વિદ્યાર્થીઓએ ચાલુ બસ રોકાવી સરકારી તંત્રની આંખો ખોલવાનો પ્રયત્ન કર્યો. Kodinar પંથકમાં રાજકીય નેતાઓ અને સરકારી અધિકારી તંત્ર બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે ક્યારે જાગશે? આવા અનેક પ્રકારના સવાલો, પ્રશ્નો સ્થાનિક લોકોમાં થઈ રહ્યા છે. વાહ રે વાહ, Kodinar તાલુકામાં તંત્ર સૂતું છે કે શું? વિદ્યાર્થીઓનું ભવિષ્ય કોના હાથમાં? Kodinar તાલુકાના ગીરદેવડી ગામમાં બસ રોકવામાં આવતી નથી. કયા કારણોસર બસ રોકવામાં આવતી નથી? વિદ્યાર્થીઓને મોટી મુશ્કેલીઓ વેઠવી પડે છે. વિદ્યાર્થીઓનું ભવિષ્ય કોના આધારે? ભણવા માટે Kodinar જાય છે અને કલેક્ટરને ફોન કરી 108 બોલાવી હતી. ગીરદેવડી બીજા ગામના 10 10 ઠેકાણે બસ રોકવામાં આવે, કયા કારણે અમારા ગીરદેવડી ગામમાં કેમ બસ રોકવામાં આવતી નથી? વિદ્યાર્થીઓ ભણવા જાય છે અને એના માટે બસ મૂકવામાં આવે છે. તંત્ર ક્યારે જાગશે? શું તંત્રની આંખો બંધ છે? શું તંત્રના આંખો આડા કાન છે કે પછી તંત્ર ઘોર નિંદ્રામાં સૂઈ રહ્યું છે? સ્થાનિક ગામ લોકોની રજૂઆત છે, તાત્કાલિક ધોરણે અમારા ગીરદેવડીમાં વિદ્યાર્થીઓ માટે તાત્કાલિક ધોરણે બસ સ્ટોપ થાય એવી ગામ લોકોની માંગ છે. સંવાદદાતા ભરત રાઠોડ સાથે ભાણજીવાળા, DIU MIRROR NEWS, Kodinar.